નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. અનુકંપાની પહેલી સરવાણી. મુંબઈની એક નાની પોસ્ટ ઓફિસમાં રજિસ્ટર લેવાતા હતા. તે બારીએ હાથમાં એક પરબડિયું લઈને ઊભેલા સુખલાલની પીઠ જ ફક્ત અંદર જોનારને દેખાતી હતી. એ પીઠ તો હવે જોવા જેવી પણ થઈ હતી ખરીને? એ પીઠ ધીરે ધીરે બાજટનો ઘાટ ધારણ કરતી હતી. પીઠ પરના ડગલામાંથી કરચલીઓ રોજ રોજ રજા લેતી હતી. એ ઝાઝી વાર ઊભો રહ્યો છતાં ટપાલનો ક્લાર્ક પોતાના ચોપડામાંથી માથું ઊંચું કરતો નહોતો. બારીના લાકડા પર પરબડિયાના ટપકાં કરીને સુખલાલે ક્લાર્કનું ધ્યાન ખેંચવા પ્રયત્ન કર્યો. જવાબમાં ક્લાર્કે માથું ઊંચકીને ભવાં ચડાવીને સુખલાલને પોતાની સભાનતાનો પરિચય આપ્યો. ઉતાવળ હોય તો એક આંટો મારીને પછી આવો ને મિસ્તર. આંટો મારવો પરવડે તેમ નથી, માટે તો ઉતાવળ કરું છું, સુખલાલે કહ્યું. તો કાલે આવજો. કાંઈ કારણ પણ? તમારા કામ સિવાય બીજા પણ કામ હોય છે અમારે. દિવાળી ટાણાના વાસણ વેચાણના તડામાર કામમાંથી મહામહેનતે સમય કાઢીને બાપ પર રૂપિયા પચાસનું રજિસ્ટર કરવા આવેલો સુખલાલ આવા અનુભવથી ઝંખવાઈ પડ્યો. ઘર છોડીને છ મહિનાથી આવેલો છતાં એક રૂપિયો પણ ઘેર નહીં મોકલી શકેલો તે લજ્જાનું સાટું વાળવાની તેના હૃદયની તાલાવેલીની ટપાલના કારકુનને ખબર નહોતી. ખબર પડવાની સંભાવના પણ ક્યાં હતી? રૂપાવટીમાં ઘેર માંદી માને ખાટલે ઝટ રૂપિયા પચાસ પહોંચે તેટલી જ તેના મનની અબળખા હતી. માની આંખો મીચાય તે પૂર્વે માને એટલી જ ખાતરી કરાવી હતી કે મા, હું રડી શકું છું, રડતો થઈ ગયો છું ને હવે હું બુઢા બાપની ને નાના ભાડુઓની રોટલી પૃથ્વીને પાટું મારીને પણ પેદા કરી લઈશ. જીવનમાં બાવીસ વર્ષ સુધી બાપની જ કમાઈના અન્ન વસ્ત્ર વાપરી વાપરીને યૌવનમાં પહોંચેલો પુત્ર કમાઈ ન કરી શકે ત્યાં સુધી તેનો જીવ થાળે પડતો નથી. પોતાની કમાઈનું એ સો પહેલી વારનું પરબડિયું આજે જાણે એના જીવતા પુરુષાતનની ભુજા ઝટકતું માંદી માના બિછાના પાસે પહોંચવા તલસતું હતું. ઊભો ઊભો સુખલાલ કલ્પના કરતો હતો કે ચાર જ દિવસ પછીના એક બપોરે રૂપાવટી ગામમાં તેજપુરનો પોસ્ટમેન જબ્બર એક ચમત્કાર કરશે ને ગામ વાહ વાહ બોલશે. આવી તીવ્ર ઉત્કંઠાએ ઊંચા કરેલા એ યુવાનના મસ્તક પર પોતે કેવો લાફો લગાવી રહેલ છે તેની ટપાલના ક્લાર્કને ખબર નહોતી. એનો પદાઘાત પામેલ સુખલાલ બોલ્યા વગર ન રહી શક્યો કે, "માસ્તર સાહેબ, જરાક માણસાઈ રાખતા જાઓ, માણસાઈ." ચૂપ. ક્લાર્કે ચોપડો બંધ કરીને ઊભો થઈ ડોળા કાઢ્યા એટલે સુખલાલે ખુશાલભાઈ સમા પારસમણીને પ્રતાપે શીખેલો ઈલમ અજમાવ્યો. એણે મોટેથી બરાડા પાડવા માંડ્યા કે, "અહીં કોઈ મોટો માસ્તર સાહેબ છે કે નહીં? શા સબર સ મારું? આ રજિસ્ટર નથી લેતા? માણસને કામ-ધંધો હોય કે નહીં? મુંબઈમાં કાંઈ ઝંખ મારવા કે મજા કરવા કોઈ થોડા જ આવે છે? ગામડાના માણસ જાણીને બસ દબાવવા જ હાલી નીકળ્યા છો." એમ બરાડાઓએ ટોળાને એકઠું કર્યું. મોટા માસ્તર આવી પહોંચ્યા. એણે સુખલાલને શાંતિ પાડીને ક્લાર્કને તાકીદ કરી. ક્લાર્ક બડબડાટ કરતો કરતો જરૂરી વિધિ પતાવતો હતો તે વખતે સુખલાલની પાછળ એક ગૃહસ્થ ચૂપકીથી પકડીને ઊભા હતા. ઊભા ઊભા એ સુખલાલના હાથનું રજિસ્ટર પરબડિયું જોતા હતા. એની આંખો ખાસ કરીને લાલ અંડરલાઈન કરેલા અક્ષરો પર ચોંટી હતી. રૂપિયા પચાસનો વીમો ઉતરાવેલ છે એ શબ્દો રૂપાવટી ગામડાના એક પરિચિત વણિક નામના સરનામા સાથે મુકાયા હોવાથી આ પાછળ ઊભેલા ગૃહસ્થના મન પર મીઠી અસર કરનાર નીવડ્યા. મોકલનાર ધણીનું નામ પણ સ્પષ્ટ અક્ષરે વંચાયું એટલે એ ગૃહસ્થે ત્યાં ઊભવાની વધુ સબૂરી પકડી. સ્ટવને બુઝાવી નાખ્યા પછી પણ થોડો વખત તપેલીનું પાણી ખદ ખદ બોલતું રહે છે એ જ ન્યાય માણસના મગજને, ખાસ કરીને પોસ્ટઓફિસના કારકુનોના મગજને અક્ષરશ લાગુ પડે છે. એટલે ક્લાર્ક ધૂંધવાતો ધૂંધવાતો લાવો આઠ આના, લ્યો ભા આ સ્ટેમ્પ, લગાવો કવર ઉપર વગેરે બાફેલ રીંગણાં જેવા બોલ કાઢતો હતો ત્યારે એ પ્રત્યેકના જવાબમાં સુખલાલ દાઢી દાઢીને "હા જી, લ્યો આપું, ખુશીથી સાહેબ, હું ક્યાં ના કહું છું, બાપા, જરા હોલ્ડરની મહેરબાની કરશો" એવા ઉચ્ચાર કરતો હતો. સામાન્ય દરજ્જાના ક્લાર્કને આ માન મીઠું અમૃત જેવું લાગ્યું. તેની પણ વરાળ ધીમી પડી. તેણે એ કવરની વિધિ કરતે કરતે પોતાની કામગીરીના દોરડા રડવા માંડ્યા. તેના જવાબમાં સુખલાલ મૃદુ બોલ ગોઠવી ગોઠવીને બોલતો હતો, "બીજું તો કાંઈ નહીં, મારી મા માંદી છે, બાપા પાસે ખર્ચી નથી.
હું અહીં છ મહિનાથી સડું છું. નાના ભાઈ-બહેન છે. ખર્ચી ઝટ પહોંચે તો માંદી માતા સંતોષ પામીને કોને ખબર છે, જીવી જાય. એથી વધુ સુખલાલથી ન બોલી શકાયું. આ બધું સાંભળ્યા પછી ક્લાર્કને મનમાં બહુ ભોડામણ થયું. એણે વાતને જરા વિનોદમાં લઈ જવા ટકોર કરી, ને પાછા મેરેજ પણ થયા હશે? છોકરાં પણ હશે, ખરું? ના ના, એ આફતમાંથી તો માંડ બચ્યો છું. શું કહો છો? હજુય માછલું જાળમાં નથી આવ્યું આવેલો, પણ છટકી શક્યો છું. Wish you good luck. તમારું સૌભાગ્ય ઈચ્છું છું. એમ કહીને ક્લાર્કે રસીદ એના હાથમાં મૂકી એટલે એ લઈને સુખલાલે કહ્યું, દુ:ખના માર્યા થોડી ઉતાવળ થઈ ગઈ તે બદલ માફ કરજો, હોં ભાઈ. That all right. ક્લાર્કે હાથ ઊંચા કરીને જવાબ દીધો અને પછી એણે કહ્યું, મારે દેશમાં વિધવા મા છે. મારી બહેનના ને મારા સામસામા લગ્ન થયા છે. બહેનના દુ:ખનો આજે કાગળ હતો એની ધૂનમાં હું ગરમ થયો હતો. એ સમદુ:ખી ઉપર વગર સમજે માછલાં ધોયા તેવું સમજીને ભોળા પડેલા સુખલાલે મૂંગા મૂંગા પીઠ ફેરવી એટલે સામે જ ઊભેલા ગૃહસ્થે એને જરાક અચકાતે થોથરાતે સ્વરે બોલાવ્યો, કેમ છો? શરીર તો સારું છે ને? ઠીક છે. સુખલાલે એને ઓળખ્યા. એ હતા નાના શેઠ. સુખલાલના જન્મદાતા પિતા. એના ચહેરાની મુદ્રામાંથી હમણાં જ જાણે સુશીલા સળવળી ઊઠશે તેટલી બધી એ પિતાની મુખરેખાઓ પુત્રીની મુખરેખાઓને મળતી હતી. એવું સામ્ય ધરાવતા ચહેરા પર ગુસ્સો કરવાનું સુખલાલની ઈચ્છા છતાંય મુશ્કેલ બની ગયું ને એનાથી જવાબ અપાઈ ગયો, ઠીક છે. છતાં એને ભોટપ તો આવી કે આ ભાઈસાબ મારી પાછળ ક્યારના ઊભેલા હશે? હમણાં બનેલો તમાશો ને મેં ઉચ્ચારેલાં વાક્યો એમણે માણેલ તો નહીં હોય? તમને હરકત ન હોય તો ચાલો. જરા ચહા પીએ. એમ કહેતે નાના શેઠે સુખલાલ સામે ખુમાસભરી નજરે જોયું. એ આંખો સુશીલાના જનકની હતી. અત્યાર સુધી ધારીને કદી ન જોયેલી એ આંખો પર તે ક્ષણે સુખલાલની નજર થંભી. થંભતાં જ એ આંખોમાંથી કાલાવાલાના હાથ લંબાવતા દેખાયા. ચાલો કહીને સુખલાલે સાથે કદમો માંડ્યા. રસ્તામાં નાના શેઠે પોતાની ભૂખ ઉપર પ્રવચન માંડ્યું, હમણાં હમણાં સાલી ભૂખ બહુ કકડીને લાગે છે. હમણાં હું મોટરમાં નથી બેસતો. ચાલીને જ આવું છું ને જાઉં છું ને સવારે બહુ વહેલો જમીને નીકળી પડું છું એટલે અત્યારે થાય છે ત્યાં તો પેટમાં ગલોડિયાં બોલતાં હોય છે. પેઢી પર નાસ્તો મંગાવીને ઓરડામાં એકલા બેસી ખાવું મને ગમતું નથી એટલે પછી છાનોમાનો બહાર જ નીકળી જાઉં છું. તમને કેવીક ભૂખ લાગે છે? અહીં કરતાં દેશમાં વધુ લાગે, હોં? દેશનું તો પાણી કાંઈ ઓહો, વાહ વાહ, શું વાત કરું? અહીં તો મૂળ શિયાળો જ ન મળે ને? મોંમાંથી ધુમાડા કોઈ દી તમે નીકળતા જોયા છે? નહીં જુઓ. મુંબઈ તો હાથિયુંનાયે હાડ બાફી નાખનારી ગરમાગરમ નગરી. વગેરે વગેરે પ્રવચનમાં પોતાના બાળકસમા ભોળપણને વહતું મૂકનારા નાના શેઠે એક ખાંચામાં આવેલી રેસ્ટોરન્ટના પગથિયાં ચડતે ચડતે કોણ જાણે શાથી પણ સુખલાલને ખભે હાથ મૂકીને ટેકો લીધો. ટેકવાઈને એ પગથિયાં પર ઘડી ઊભા રહી ગયા. એની આંખો મીચાઈ ગઈ હતી. થોડીક વારે આંખો ખોલીને એણે હસતે હસતે સુખલાલને કહ્યું, ચાલો હવે, એ તો સહેજ હમણે હમણે એવું થઈ જાય છે. શું થઈ જાય છે? સુખલાલના હૃદયમાં પહેલી વહેલી અનુકંપાની સરવાણી ફૂટી. ના, ખાસ કાંઈ નહીં. એ તો અમસ્તું જ કોઈ વાર અંધારા આવી જાય છે. હમણાં બે ત્રણ દિવસથી જ થઈ જાય છે. અગાઉ નહોતું થતું. હમણાં હમણાં ક્યાંય ગમતું નથી. હમણાં હમણાં જ કાંઈક એકલા એકલા જેવું લાગે છે. સુખલાલે એ ત્રણ દિવસની ગણતરી બાંધી. સુશીલાને ગયા બે ત્રણ દિવસ જ થયા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.